તાપી મૈયાના દર્શન કરી અને આજના વ્લોગની શરૂઆત કરીએ તો welcome બધા મિત્રોને, રામ રામ ને સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી એકદમ મસ્ત સુપર ડુપર તાપી માતાનો નજારો જોઈ અને આજના વ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ, કેમ કે આપણે એન્ટર થઈ ગયા છીએ સુરત સિટીમાં. કેમ કે લાસ્ટ આપણે આપણો વિડીયો સ્ટોપ કર્યો હતો અંકલેશ્વર સુધીમાં, તો ત્યાંથી પછી આપણે ડાયરેક્ટ સુરતમાં પહોંચી ગયા. અને આ ભાઈ કન્ટેનર અને મોટા મોટા જે ઓલા ટેન્કરો હતા એ આપણે અંકલેશ્વરથી સુરત સુધી કન્ટિન્યુ આપણા સાથે સાથે જો જાય ને ટેન્કરો, એટલે આપણે હારે નહોતા હાલતા, એ ત્યાં હાલતા હોય, આપણે એને હારી જતા હતા. બાકી આ છે ભાઈ અમારી ઉપરની છેલ્લી સીટમાંથી સુરત સિટીનો નજારો, તો તમે બધા જોવે હગો, કારણ કે આપણી સવારમાં સાડા સાત વાગી ગયા એટલે સુરત સિટીમાં એન્ટર થઈ ગયા હતા વિથ એસટી બસમાં. અને ભાઈ એસટી બસની મુસાફરી કેવી છે, ટિકિટ કેટલી છે, બસ કેવી હોય, સીટિંગ, સ્લીપર, આ તે બધું તમે જોવે લીધું. અને પછી આ હે કંઈ રેલી છે નહીં કે ભાઈ બાઇક રેલી કોઈ હોય, એક બસ જસ્ટ ટ્રાફિક સિગ્નલ ખુલ્યું ને તો બસ બધાય પોતપોતાના કામની તરફ જવા માટે નીકળે પડ્યા, દોડધામ મચી ગઈ, કારણ કે સુરત તો શહેર એવું રહ્યું, નગરી રહી કામ કરવા માટે ને, એટલે ભાઈ બધા માણસો એકદમ મસ્ત સવાર સવારમાં ચા નાસ્તો કરીને હવ હવના કામ માટે નીકળે ગયા. જેટલા બધા તો ઊભા વાટ જોવે ને સિગ્નલ લે, તો અમારું સિગ્નલ ખુલ્લું હતું તો પછી અમે નીકળી જઈએ ને, નીકળે જ જવાય, વાટ ન જોવાય, કોઈને બંધ થઈ જાય તો પાછું પાંચ મિનિટમાં ઊભવું પડે. પાંચ મિનિટ એટલે કે ત્યાં જેટલી મિનિટનું સિગ્નલ હોય એટલી ઘડી ઊભવું પડે. આ બધા પણ વાટ જોવાનું ઊભા સિગ્નલની. ટ્રાફિક અટાણમાં સારી એવી છે અને થોડો થોડો વરસાદ આવે ગયો તો અમે સુરતમાં એન્ટર થયા એ પહેલાં. બાકી બસ જો પછી રે બસ સ્ટેશન ઉતરે ને પછી ત્યાંથી અમે રિંગ રોડ વાળો રસ્તો પકડે અને હાલતા ત્યાં ગયા હતા, કારણ કે અમે બહુ વહેલા ઉતરે ગયા હતા એટલે આપણી કંઈ રિક્ષાની જરૂર પડે એ હોતી નહીં, એટલે અમે ત્યાંથી રિક્ષા કીધી નહોતી. ધીમે ધીમે ચાલતા ચાલતા ફ્રેશ થયા અને પછી નીકળી પડ્યા હતા, કારણ કે આપણે રિંગ રોડ જોયો જ હતો કે કઈ બાજુ જવાનું છે, પણ અમારું ફેસ કંઈક આવો હતો. રાત્રિની મુસાફરી કર્યા બાદ અને અમારા મનસાઈને એકદમ સ્પીડમાં હેલા જતા હતા, ફટાફટ રિંગ રોડ પૂગી જઈએ એ કે, કારણ કે વરસાદના કાળા ડબાંગ બાદળો ઘેરાઈ ગયા હતા. જો આ મસ્ત પેઇન્ટિંગ આવી દિવાલમાં, કારણ કે અમારું એવું હોય કે અમે જ્યારે સુરત સિટીમાં જાય ને એટલે ત્યાં વરસાદ કાતા પડતો જ હોય અને કાતા પડવાની શક્યતા હોય જ. જો આ ભાઈ અમારા મનસાવીને પેલા તો જાય એ તમે જોવે હગો. પછી આ જે ઊંચામાં ઊંચી બિલ્ડિંગ દેખાય આપણે અજમેરા ફેશન રિંગ રોડ, તમે બધા ન જોયું હોય તો જોવે હગો. મેં હમણાં જોયો, નકર નહોતી જોઈ, બે ફેરા થયા હોય જોવા. બાકી જો આ બધો એ નજારો કે આવા કાળા ડબાંગ વાદળો ઘેરાયેલા છે અને આવા બધા કામ કરવા માટે માણસ જાય. અને અહીંયા હે એ ઓલા પુલ ઉપર એબીવીપીના પોસ્ટર, મીન્સ કે ડ્રોઈંગ ટાઈપનું કરેલું હતું, લખેલું હતું અખિલ ભારતીય વિશ્વ પરિષદ, તો તમને ખબર જ છે. બાકી જો આ બધું હતું, આ ગૌરીના કંઈક આવા આવે પોસ્ટર મોટા મોટા આડાથી જોતા જાય. આ યસ બેંકનું આખું જોતા ગયા બધું. અને આ હે ભાઈ અજમેરા ફેશનની બિલ્ડિંગ પણ મળી તે બિલ્ડિંગ બહુ ગમે કે કેટલી ઊંચી છે, ગગનચુંબી ઇમારત છે. તમે બધા જોજો, ભેરો ભેરો નજારો જોતા જજો. વાતાવરણ એ મસ્ત હતું એકદમ, એટલી જ અમે હાલીને જતા હતા, તડકો હોય તો ન જઈએ.
બાકી બસ જો આવા બધા પેમ્પલેટ તમે સુરત સિટીમાં એન્ટર થાવ ને એટલે તમે જોવા જ મળે. હા ભાઈ, ડિઝાઇનનો ખજાનો એટલે સુરત સિટી એવું કહેવાય. હું કાં હું આ ટેમ્પો વાળો કોકની વાટ જોતો તો આપણે નહોતો જોતો એટલે હાલતા થઈ ગયા. બાકી બસ જો આમ ધીમે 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 હાલતા જતા હતા. તો ભાઈ બધા એવી કોમેન્ટ કરતા હતા કે તમે સુરતમાં ક્યાંથી સાડી લ્યો, તો ભાઈ સુરતમાં તમે રિંગ રોડ ઉપર પહોંચી જાઓ ને એટલે ત્યાં તમને જથ્થાબંધ સાડી જ્યાંથી જોતી હોય ત્યાંથી મળે જાય. તમારી ચોઈસ છે કે ભાઈ તમારે કઈ દુકાનેથી લેવી ને એ તમારે ચોઈસ કરવાનું છે. એટલે ખાલી જસ્ટ તમારે પસાર કરવાનો છે. તમે જ્યાં રહેતા હોય ત્યાંથી સુરતનું લોકેશન જવાનું ગોતે, ત્યાંથી પછી ડાયરેક્ટ રિંગ રોડ એટલે બધું મળી જાય. બાકી જો તમારે બેસ્ટ ક્વોલિટી જોતી હોય તો આપણે અહીંયા છે જ અજમેરા ફેશન, ત્યાં આવે જવાનું. બસ એ હાટું જ જો આપણે ઉષી બિલ્ડિંગનો નજારો લીધો, તમે બધા જોવે જ હગો. મારો કેમેરો સારો હતો જો, સારું કેચઅપ કીધું. કોમેન્ટ કરજો તો જરા કેવું કેચઅપ કીધું હે બધાય. જો અહીંયા આવે ગો નાનો એવો બોર્ડ, અહીંયા નાનો હે, આ મોટો હે, દેખાય ને? જો અજમેરા ફેશન પ્રાઇવેટ લિમિટેડ આ હે. પછી અહીં જાય બાજુમાંથી એન્ટ્રી ગેટથી અહીં એન્ટ્રી લખેલ હે ને ત્યાંથી એન્ટ્રી લેવાની, અહીંયાથી નહીં જવાય, ના ન પડે કોઈ. અહીંયા હે મોટો ગેટ એન્ટ્રીનો, ઓલું ટીટ ટીટ વાળું થઈને કંઈક જતું હોય. અમે અંદર નહોતા ગયા, ખાલી જસ્ટ એક ઘૂમરો મારવા ગયા હતા જોવા માટે, આપણી ત્યાંથી શોપિંગ નહોતી કરવાની. બાકી બસ જો આ બધી મોટી મોટી બિલ્ડિંગ છે, તમે બધા જોવે શકો, કારણ કે મેં ત્યાં જોઈતી ઊભેના જ વખતે. કેવી મસ્તીની હે ને, એકદમ બ્લુ કલરના કાચ છે સુપર ડુપર, અને વ્હાઈટ ને બ્લુનું કોમ્બિનેશન એકદમ મસ્ત છે, ડિઝાઇન સારી છે. એ તો એવડી મોટી બિલ્ડિંગ હોય એટલે સારી જોઈ. પછી પછી અહીંયા ભારત વાળાનો પેટ્રોલ પંપ છે, શુદ્ધ પેટ્રોલ આવે, અમે બહુ વાપરીએ ભારતનું, જો તમે બધા વાપરજો જી વાપરતા હોય હો, અમારે કેવું ન વાપરતા. બસ પછી ભાઈ હે ને ચાનો સહારો લઈ લીધો થોડોક, સુરત શહેરની સુગંધી ચા પીધી મસ્ત મસ્ત. એટલે મારા મનસાબેન હાથમાં પ્યાલી લઈને ઊભા હતા, ધકતી હતી, એટલે મનસાબેન કે હું પકડાય કે વાંધો નહીં કે, કારણ કે આ પ્યાલી ધકે બહુ પાછી. એટલે બસ પછી મસ્ત મસ્ત ચા પી અને પછી શોપિંગ કરવા માટે નીકળ્યા હતા, કારણ કે અમારે બહુ જાજી બધી શોપિંગ કરવાની હતી. અને પછી આખા દીમાં કાંઈ ટાઈમ અમને મળ્યો નહોતો કે ભાઈ કેમેરો આપણી કાઢે ને થોડું બધું તમને કંઈ દેખાડીએ. એટલે પછી પાછા ફાઇનલી અમે અમારી બધી શોપિંગ પૂરી કરીને અમારે પાછી સુરત શહેરની બસમાં બસ સ્ટેશનની જ્યાં અને સુરત ટુ પોરબંદરની બસ પકડવાની હતી. અને અમારો સામાન જે પીડ્યો હતો એ તો તમે બધાએ જોયો, આગળ પોટલા દેખાણા હતા. એટલો બધો અમારો સામાન હતો, માન માન બસ સ્ટેશન સુધી ભાઈ હેને હાવ અલ્લા તોભા કરીને પુગાડ્યો. પછી ત્યાંથી નહોતો પૂગે, એટલે ત્યાંથી પછી હેને પેકેજ કર્યું પાર્સલ આપણી. પછી અમે કંઈક આવી હાલતમાં બેઠા હતા, હાવ એકદમ હાવ હાવ અહીં મો લોસા પોસા થઈ ગયા હતા, બહુ થાકી ગયા હતા, કારણ કે એક જ દીમાં બધું શોપિંગ પતાવ્યું હતું એટલે એવું બધું છે. બાકી થોડીક સ્માઇલ તો આપવી પડે ને, કેમેરો હાલતો હોય એટલે. બાકી જરાય એને હુંચતા ઉતી નહીં સ્માઇલ આપવાની, એવું બધું છે. બાકી આ છે સુરત શહેરનું બસ સ્ટેન્ડ, આ પણ અમારા પોરબંદરના બસ સ્ટેન્ડની જેમ એકદમ નીટ એન્ડ ક્લીન, કારણ કે હવે એટલી બધી સુવિધા વધે જ ગઈ કે ભાઈ બધે એકદમ મસ્ત મસ્ત હોય જ બધું. બાકી જો આ કંઈક છે અમારો સામાન ને અહીંયા લગેજ બોક્સમાં પેક કરવાનો છે.
હું ઊભી વાટ જોવાની કે ભાઈ કોઈ ડ્રાઈવર કે કંડક્ટર કે આવે ને મારો સામાનનું કોક લગેજમાં નાખી દે તો હું કાંક થાં થર બધું. આ તા બે આપણે લેતા જવાના હતા, પણ આ એક બહુ ભારે ભરકમ હતું. પછી વિચાર્યું કે ભાઈ એની નથી લઈ જવા, એણી આના ફેરા મૂકી દઈએ, જે દેવાનું થતું હોય એ લગેજ દેવું પડીએ. પછી એને મૂકી દીધું, મનસાબેન કે એ મૂકી દે કે તું કાલે મૂકી દીધું. પછી ભાઈ અમે સામાન બધો લગેજ બોક્સમાં મૂકે અને બસમાં ગોઠવાઈ ગયા હતા. એટલે આ બધો હે બસને ઉપરથી નજારો. હે ભાઈ બસ સ્ટેન્ડને બહાર બસ નીકળી ગઈ હતી. બહુ ટાઈમ લઈ લીધો હતો ત્યાં કે એની મિટિંગ હતી ડેપો મેનેજર હારી, એટલે કંડક્ટર અને ડ્રાઈવર ખોટી થઈ ગયા હતા. એટલે પાંચ ને પચીસ મિનિટનો ટાઈમ થઈ ગયો હતો અને અમે ત્યાંથી નીકળી પડ્યા ઘરે રવાના થવા માટે. પણ પાછી અહીંયાથી વરડતા વરડતા જ અમને ડાયરેક્ટ મળે ગઈ ટ્રાફિક, તો ત્યાં ત્યાં અમારે ખોટી થવું પડ્યું બે મિનિટ માટે પાછું. તો એ કામ થયું હોય તો થયું, એમાં કંઈ અણથયું ન થાય બહુ. પછી આવું કંઈક આમ બધા જોતા હતા, એમને ઉષા બેઠા હોય એટલે દેખાય મસ્તી નો. બાકી પછી જો આ બધું થોડું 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 આવો નજારો હતો. અને એ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન બે એકદમ ક્લોઝલી હાવ નજીકમાં જ છે. એ આગળ રેલવે સ્ટેશનમાંથી બસ અહીં થોડીક જાય ને સાઈડમાં, એટલે હે ને ધ્વજ દેખાય. જો આ જે બસ જાય ને એ રસ્તો હે ને અહીંથી સાઈડમાં એચપીનું હે ને ત્યાંથી ક્રોસ મારે ને દેખાય તમને, એને એનું રેલવે સ્ટેશન છે સુરતનું. અને આ બાજુ થોડુંક રહ્યું બસ સ્ટેન્ડ છે. બસ આ રીતના હે, બે નજીક નજીકમાં હે કે રેલવે સ્ટેશનની ટિકિટ ન જડે તો બસની ટિકિટ એ કપાવે લેવી, કારણ કે બે નજીકમાં જ છે રેલ અને બસ. જો આ ધ્વજ દેખાય ને એ બસ સુરત રેલવે સ્ટેશન અને આપણી હોતા સુરતના બસ સ્ટેશનની. બસ પછી ત્યાંથી અહીં નીકળે ગયા ધીરે ધીરે આપણા ઘર તરફ આવવા માટે. અને રેમ્બો ફાસ્ટ ફૂડની છેલ્લી મુલાકાત આપણી.